નવલી નવરાત્રીની દેશભરમાં શ્રદ્ધાભેર ઉજવણી થઈ રહી છે ત્યારે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરમાં જય માતાજી ગરબા મંડળ દ્વારા નવરાત્રીની ભવ્ય ઉજવણી થઈ રહી છે દેવગઢ બારીયા સર્કલ ખાતે નવરાત્રીના ચોથા દિવસે ગુજરાત ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત ભરથી દસ ઉપરાંત ગ્રુપે આ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેમાં આયોજક મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અલગ અલગ ગ્રુપ દ્વારા પોતાની પ્રસ્તુતિ ગ્રુપ સાથે ગરબા ઘૂમી માંગના ચોકમાં રમજટ બોલાવી હતી નિર્ણાયકો દ્વારા જેને ઝીણવટ પોતાનો નિર્ણય કરી ત્રણ ગ્રુપને વિજેતા જાહેર કર્યા હતા જેમાં ગોધરાનું ગ્રુપ જે તૃતીય ક્રમાંક ઇનામ પર રહ્યું હતું જેને અગિયાર હજાર રૂપિયા તો બીજા ક્રમે દેવગઢ બારિયાનું ગ્રુપ રહ્યું હતું તેને દ્વિતીય ક્રમાંક ઇનામ પંદર હજાર રૂપિયા તો તે પ્રથમ ક્રમાંકે આ વખતે પણ દાહોદનું અસ્મિતા ગરબા ગ્રુપ રહ્યું હતું અસ્મિતા ગ્રુપ દ્વારા પોતાની સુંદર પ્રસ્તુતિ અને ગરબાની રમઝટ બોલાવી હતી તેમજ અલગ અલગ જનજાગૃતિના મેસેજ સાથે તેઓએ માતાજીની ભક્તિ આરાધનામાં લીન થયા હતા આયોજક દ્વારા તેમને એકવીસ હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું સાથે નાના બાળકો તેમજ અન્ય ગ્રુપોએ પણ લીધેલ ભાગને પણ આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા અસ્મિતા ગ્રુપ દ્વારા આવા સુંદર આયોજન માટે આયોજકોનું ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને પોતાનો ઉત્સાહ બતાવ્યો હતો પણ કરવામાં આવ્યું છે બે હજાર ત્રેવીસમાં તો અમને અસ્મિતા ગ્રુપને ખૂબ જ મજા આવી હતી પણ આ વર્ષે પણ બે હજાર ચોવીસમાં આ મંડળ દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે તેમજ એ લોકોનું ડેકોરેશન અને અહીંના કાર્યકર્તાઓ સતત ખૂબ જ સારા છે તેમજ આ ગરબા ગ્રુપ જોડે અમે અહીંયા દર વખતે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ આ વર્ષે પણ અમે પાર્ટિસિપેટ કર્યું હતું અમારો ફર્સ્ટ નંબર તે દેવગઢ બારિયા ખાતે ગરબાનું ગરબા કોમ્પિટિશનનું એક આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત લેવલ ઉપર આ એક આયોજન કરવામાં આવ્યું જેમાં અસ્મિતા ગ્રુપ એટલે અમારો ગ્રુપ દાવજ પ્રથમ ક્રમાંકે આવ્યું છે અને રીઅલ દેવગઢ બારિયાની અંદર સીરથી કહું છું ખૂબ જ મજા આવી ઢોલના તાલે પગના થનગનાટની સાથે ખૂબ જ મજા આવી અંબે અંબે માત કી દેવગઢ બારિયા જય માતાજી ગરબા મંડળ નવ દિવસ નવ થી આધારિત ગરબાનું આયોજન કર્યું હતું જેમાં આજ રોજ ગ્રુપ ગરબા કોમ્પિટિશન રાખી હતી આ કોમ્પિટિશનમાં પ્રથમ નંબર દાહોદ અસ્મિતા ગ્રુપને મળ્યો હતો બીજો નંબર શિવશક્તિ ગ્રુપ દેવગઢ બારિયાને મળ્યો હતો અને ત્રીજો નંબર એક્સ્ટ્રા ઓર્ડિનરી ગ્રુપ ગોધરાને મળ્યો હતો આમ દેવગઢ બારિયામાં સમગ્ર ગુજરાતના તમામ ગ્રુપોએ ભાગ લઈ અને એક નવો માહોલ નવી ઊર્જા સાથે ગ્રુપ ગરબા કોમ્પિટિશન યોજાઈ હતી